પાડજે. આ બે દોત બતાવ ખાલી.
છે તાળીઓ પાડે. હા, જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા 8:30, તો આપણો બ્લોગ ચાલુ કરી દીધો. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે બેસન સાર નાખી દીધી છે અને વિદ્યા મમ્મી જઈએ લસકા બાજરી વાટવા. તો આપણે જવાનું છે ખેતરમાં. તો આપણે દિવ્યાને ઢાળિયામાં બેહારી અને લસકા સાર નાખી દીધી બેસન. તો દિવ્યા જો શું કરે, જો આ બાજુ શેઠ આવતી રહી. એ જો દિવ્યાને આટલા બિહારી હતી, પણ દિવ્યા તો આમ હેડ હેડ કરે છે. જય માતાજી, રાધે રાધે કરજે. એ હસી જો. તો આપણે જવાનું છે ખેતરમાં હજી તો, પણ હજી તો ઘેર આપણે શાક ટોમેટોન કરી દઈશું અને પછી જઈશું ખેતરમાં. અને બેસન તો હાલ સાર નાખી એટલે હાલ તો નહીં નાખવાની, હજી ખેતરમાં જઈને આવીએ એટલે પછી નાખશું. અને વરસાદનું વાતાવરણ નહોતું એટલે મૂકો વાટી દઈએ, પછી વરસાદ આવો. હાલ તો આ ગાય બોલતું નહીં, તો અત્યારે વાટવાનું ચાલુ કરી દીધું હોય. તો જો આમ દિવ્યા લઈને ઘેર જઈએ આપણે. હે જો દિવ્યા છે ખાવા મંડી કમ્પ્લીટ. હા, શું ખોઈ. આ બાજુ વિદ્યાની યાર લીધો બિસ્કિટ. મને કો બાબુ પેલા ખારો લાગતો નહીં, આમ બાબુ. હા જો ખાજે ખાજે, ખો ખો ખો. એ બીજું બટકું ભર્યું. ખો. તો આ બાદ શું કરું વિદ્યા? ગાડી રમ નાખજે, ઉપર બે નાખજે. જો આ ગાડી આપણે લાવ્યા હતા શેબર મેળામાંની, તે વિદ્યા રમે ગાડી. અને દિવ્યાને તો ઊંઘાડી દી ગોળિયામાં, બહાર તો આમ દોડ દોડ કરે, તો એને બહાર જનારી એ વિદ્યા રમે જાય. જો મોસમ જો આખી ઊંધી થઈ જાય ગોળિયામાં, અને ભોય નાખીએ ને તો આખી આમ માટી માટી થઈ જાય. તો જો આટલાથી આટલી બાજરી વઢાઈ જઈએ, આટલાથી તે શેઠ પેનું વાટતા વાટતા જવાનું. આપણે આવી જાય દિવ્યા લઈને ખેતરમાં. તો જો દિવ્યા મમ્મીને વાઢે છે આ બાજુ. જો આ પહેલાં ઉનાળા કર્યા હતા પૂળા, ફેરથી બોગર્યું એટલે ફેરથી કર્યા. જો આટલા વાટતા વાટતા આવી ગયો. હા, સાર કાઢી બારે, સાર કાઢી યારી બધી. તો કાલો વઢાઈ રહેશે આ તો. જો આટલા વાટતા વાટતા આવી ગયો. જો આ રોવાના મંડે.
તો આ બાદ દિવ્યા ખાય છે શીરો. અમે હેતમાઈ મમ્મીને આવી ગયો તે શીરો ખવડાવે. જો આ શીરો બનાવે તો શીરો ખાય દિવ્યા.
લે લે લે, ખાઈ લે લે ભાઈ, નાઈ ઊંઘી જાઓ.
વિદ્યા બહાર છે નહીં?
એ રીતે પાણી ભરવા.
જો અમારા ગવાઈ થઈ ઊંઘ આવી ને તે.
રે ગવાય.
ખાવાનું બનાવી ટોમેટો શાક કીધું નહીં? ટોમેટો કે ટોમેટો બનાવતો હોય તે બનાવી દીધું આવી.
એકલો ટોમેટો હી.
એકલો ટોમેટો છે નહીં સારું.
અલી તું આમ બેસ કે.
ટોમેટો સેવો હોય ને તો સારું.
એ તો કોરોના રહાવ.
લે.
બસ કે નહીં.
બટાકા ટોમેટો તેના પર લાય.
જા. ખાવાની.
મોબાઈલ સ્ટેન્ડ ઉપર મેલ્યું પડશે. રેજો ટોમેટો શાક.
આ આ.
ખાવા બેસી જઈએ. આ બધા
એવું.
લે રોટલો. આ દાળ પક્ષ બને ને ટોમેટો.
એકલો ટોમેટો ખાસ
ટોમેટો સેવો થાય પણ આજે ઓછું થાય.
હોટ.
એ આખો રોટલો ખા.
એટલું બધું કરી દે.
ટુ ગર્લ. તો આ બાદ વાળવાનું ચાલુ થઈ ગયું. વિદ્યા બાદ રમશે.
વાળું પડ્યું.
હાલો સવારે વાળે ફેરથી અત્યારે વાળ દીધો નહીં, 3 વાગ્યા એટલે. શું કરું વિદ્યા? વિદ્યા બોલજે, લાઈક કરજે, શેર કરજે, બોલજે.
હા, એ મેરા તાજની કે.
બોલજે. સેવું.
લાઈક નહીં નહીં.
લાઈક કરજો કે.
લાઈક કરજો.
કેજે.
એમ કે લાઈક, શેર ને સબસ્ક્રાઇબર કરજે.
નહીં આવડતું નહીં, નહીં આવડતું વિદ્યા. જો આટલાથી ત્યાં બધું પેલું ગોગા મહારાજ બધું વળી જાય.
એ
અત્યારે સવારે વહેલા વાળ દેવાનું, અત્યારે વાળ દેવાનું. શું કરે દિવ્યા?
દિવ્યા રમત છે.
હે, શું કરે દિવ્યા?
એ
મમ્મી બે ત્રણ રમું. દિવ્યા મમ્મી રમાડે ઉસાલ.
આજો.
જ્યાં જો સે તાળીઓ પાડે. હા,
પાજે આ બે દોત બતાવ ખાલી.
સે તાળીઓ પાડે. હા, વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, વાદળો કર્યો હાસ તો પાછો.
એ તો હતું સવારનું.
હા, આગાહી બોલો પણ હું નક્કી.
હક આવતું આવે તો સારું.
હા, સારું.
બાજરી વાટેલી પડી પણ હું
એટલે જ કહું વાડેલી પડી પલળી જાય તો.
હક આવતું આવશે તો આપણા હાથમાં નહીં કોઈ નહીં બની.
નહીં, પણ આ તો નક્કી
પલાળવાનું છે તો પલાળશે.
થોડો થોડો વાદળો આવી ગયો જો.
પી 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 પી.
આ અંબાજી હમું આ બાજુ થોડો થોડો આવી ગયો.
તે ભાદરવાના વાદળો કરો.
હા.
આહો મહિનામાં વાદળ જ હોય.
તા.
અમે બધા ના આવે, ખાલી સોટા સોટા જ આવું.
ન કાંઈ તો બગડી જોડે વાઢેલું જીવ.
એલી ના કરો.
એલી જ ના કરે, એલી જતી રહી.
એલી તો.
આખો દારો કમ નહીં કરી દેતો.
આર્યો આર્યો આર્યો.
શું ભૂલ કરી યા?
આર્યો.
આ આ વાગે છે લગી રહી.
આર્યો.
જાય દીદી કે સારવાડા જાડો.
એડો પોટલો લઈ આવો. હા જી, ઊભી થઈ જાય સટ દે.
ચાર વાટવા જા પેલા રાહુલે શું કરી દીધા યા લીટું.
સાયકલ બુજડી લા ને.
એટલે જ કાશી એવું લીટું શેઠથી હવે એવડી પેલું થઈ ગયું લીટું. પેલી ગાડી નાખીને જતી રહી.
પણ આછી વચ્ચે જ નાખ્યું.
પેલી ગાડી નાખીને જતી રહી.
પેલી તો વચ્ચે જ ના.
તાણ.
મોટર ચાલુ કરવાનું થાય છે જ ના.
આ ગાડી ઊંધી નાખી દી, ખોળશે હમણાં આવીને.
હા.
તો હોત પડી જઈએ ને આ બાજુ તો બનાવે.
ખીચડી.
ખીચડી બને છે આ બાજુ. આ બાજુ દિવ્યા રમે છે. અને જો આ દાળો આથમ પણ તૈયાર થઈ જઈએ તો આપણે નહીં ધોઈને તૈયાર થઈ જઈએ. તો આપણે બ્લોગને એન્ડ કરીએ છીએ. બ્લોગ ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.